નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ચંપાબેન વસાવા, એ જ ચંપાબેન વસાવા છે જ્યાં આગળ ચૈતરભાઈ વસાવા અને ચંપાબેન વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે જે બબાલ થયેલી હતી, પરંતુ ફરી એક નવો વિવાદ સામે આવ્યો છે. એ વિવાદ એ છે કે ચંપાબેન વસાવા અને મહિલા સંગઠન દ્વારા ડેડિયાપાડા પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું પોલીસ સ્ટેશને. મહિલા પોલીસ સ્ટેશને આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્રની અંદર એવું ઉલ્લેખ લખવામાં આવ્યું છે કે જે દિવસે આ મહિલા સંગઠન એટલે કે મહિલા દ્વારા જ્યાં આ રેલી કરવામાં આવી હતી, રેલીની અંદર કોઈએ 3-4 આઈડી પરથી એવા એવા comment આવ્યા કે ભાઈ કે આ જે ચંપાબેન વિશે કોઈ ટિપ્પણી કરી, કોઈ ખરાબ ટિપ્પણી કરી હશે. ખાસ કરીને ધ્યાન આપજો અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર શું ચાલી રહ્યું છે. ત્યારે તે બીજા દિવસે એક રેલી કરવામાં આવી હતી અને ચંપાબેન વિશે 3-4 આઈડી પર એવા એવા comment આવ્યા કે ભાઈ કે આ રીતના આમ આમ બધું જે comment આવ્યા હતા એ comment જે જોઈને ફરી ગઈકાલે જે મહિલા પોલીસ સ્ટેશને જે ચંપાબેન અને અન્ય મહિલા સાથે પોલીસ સ્ટેશન આવી હતી અને આક્રોશ વ્યક્ત કર્યો હતો કે અમારા વિશે આવી ટિપ્પણી કરનારાને કડક કડક સજા થાય અને જલ્દી પકડવામાં આવે અને જલ્દી એમના પર કાર્યવાહી કરવામાં આવે અને મહિલા પોલીસ સ્ટેશને એમને લઈ આવવામાં આવે. આ રીતના જે ઘટના છે, ફરી એક મોટો વિવાદ ઊભો થયો છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો comment બોક્સની અંદર તો પોતપોતાના વિચારધારણાઓ વિચાર રજૂ કરતા હોય છે, તો ખાસ કરીને comment પર ધ્યાન ના આપવું જોઈએ, કેમ કે comment બોક્સની અંદર બધા લોકોનો એક વિચાર ના હોય, બધા લોકોનો અલગ અલગ વિચાર હોય. આ વિચારધારણા દ્વારા જે comment કરતા હોય છે, ખાસ કરીને comment પર બહુ ધ્યાન ના આપવું જોઈએ. આ ઘટના વિશે તમારે શું કહેવું છે comment કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.